હેલો ફ્રેન્ડ્સ, જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે માત્ર દસ રૂપિયાના ફરસાણમાંથી પાઉંભાજીને ટક્કર મારે એવું આ શાક બનાવશો તો ચોક્કસ રોટલી ખૂટી પડશે. તો આ શાક બનાવવા માટે સૌપ્રથમ કઢાઈમાં ત્રણ ટેબલસ્પૂન જેટલા તેલને ગરમ કરવા મૂકીશું. જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે માત્ર દસ જ મિનિટમાં તમે આ શાક બનાવી અને ગરમ ગરમ સર્વ કરી શકો છો. તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. વરિયાળી એડ કરવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે એમાં એક તમાલપત્રને આ રીતે તોડીને એડ કરી દઈશું. સાથે જ એક ચમચી જેટલું જીરું એડ કરીશું. આમાં કોઈપણ વધારાના ખડા મસાલા એડ કરવાની જરૂર નથી. ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું અને તીખાસ માટે તીખા લીલા મરચાંને ઝીણા સમારી અને એડ કરી દઈશું. સાથે જ એક ઇંચ જેટલા આદુના ટુકડાને ગ્રેટ કરી એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને તેલમાં થોડી સેકન્ડ માટે સાંતળી લઈશું. અહીં આ શાકમાં લસણ એડ કરવાની બિલકુલ જરૂર નથી. હવે બે મીડિયમ સાઇઝની ડુંગળીને મિક્સર જારમાં આ રીતે ગ્રેવી બનાવી લીધી છે. તો બે ચમચી જેટલું પાણી એડ કરી અને મિક્સર જારમાં ગ્રેવી બનાવી અને ત્યારબાદ કઢાઈમાં એડ કરી દઈશું અને એને પણ વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં આપણે ડુંગળીની ગ્રેવી બનાવીને જ એડ કરવાની છે. જો તમારે સમારીને એડ કરવી હોય તો ચોપરમાં એકદમ ઝીણું કટિંગ કરી અને ત્યારબાદ એડ કરવી. હવે આપણે ડુંગળીની ગ્રેવીનો કાચો સ્વાદ જતો ના રહે ત્યાં સુધી આપણે એને કૂક કરી લઈશું. તો લગભગ ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ડુંગળીની ગ્રેવીમાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે અને ડુંગળી પણ સરસ સોતે થઈ ગઈ છે. તો હવે આમાં આપણે ટમેટાની પ્યોરે એડ કરવાની છે. તો બે મીડિયમ સાઇઝના ટમેટાની પણ મિક્સર જારમાં આ રીતે પ્યોરે બનાવી લીધી છે. એને પણ સમારીને નહીં પણ પ્યોરે બનાવીને જ એડ કરવાના છે. તો આ ટમેટાની પ્યોરેને પણ કડાઈમાં એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમારે આ શાક માત્ર ગરમ પાણીમાં બનાવવું હોય તો એ બેથી ત્રણ મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે. પણ જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો આ રીતે ટમેટાં ડુંગળીની ગ્રેવી બનાવી અને બનાવશો તો એકદમ સરસ ટેસ્ટી શાક બનશે. તો સ્લો ગેસની ફ્લેમ પર લગભગ ત્રણથી ચાર મિનિટમાં ટમેટાની પ્યોરી પણ સરસ સોતે થઈ જશે. એનું બધું જ પાણી બળી જશે અને આ રીતે ડ્રાય થઈ અને એમાંથી તેલ છૂટું પડશે. આપણે આ ગ્રેવીને સારી રીતે કૂક કરવાની છે. જે રીતે આપણે પાઉંભાજીમાં કૂક કરતા હોઈએ એ જ રીતે ગ્રેવીને સરસ કૂક કરવાની છે. તો હવે આપણે એમાં રેગ્યુલર મસાલા કરી લઈશું. તો એના માટે અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું તીખું મરચું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. સાથે જ શાકનો કલર સરસ આવે એના માટે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો પાઉંભાજી મસાલો અથવા તો ગરમ મસાલો એડ કરીશું અને સાથે જ સ્વાદ પ્રમાણે નમક એડ કરી બધી જ વસ્તુને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં મસાલા બળી ન જાય એના માટે તમે એક ચમચી જેટલું પાણી એડ કરી શકો છો.
આ શાક એટલું સરસ બને છે કે તમારે આમાં રોટલી બનાવવાની પણ જરૂર નહીં પડે. તમે બ્રેડ કે પછી બન સાથે પણ આ શાક ગરમ ગરમ સર્વ કરી શકો છો. પાંચથી સાત સેકન્ડ માટે આપણા મસાલા સરસ કૂક થઈ જાય ત્યારબાદ એમાં એક ગ્લાસ ભરી અને પાણી એડ કરવાનું છે. આ શાકમાં ગ્રેવી થોડી વધારે રાખવાની છે. અને ત્યારબાદ ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આ રીતે ગ્રેવી બધી જ પાણીમાં ડિઝોલ્વ થઈ જાય એ રીતે ચલાવતા જઈ અને આપણે એને કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ વધારે વોટરી ગ્રેવી પણ નથી. જે રીતની પાઉંભાજીની ભાજીની કન્સિસ્ટન્સી હોય એ રીતની આપણે ગ્રેવી રાખવાની છે. હવે આમાં આપણે એક બોઇલ આવવા દેવાનો છે. જો તમે આમાં ગરમ પાણી એડ કરશો તો ઝડપથી જ એમાં બોઇલ આવી જશે. તો આપણી શાક માટેની ગ્રેવી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આ ગ્રેવીને થોડી ઘટ્ટ બનાવવા માટે આપણે એમાં એક ચમચી જેટલા ચણાના લોટની પેસ્ટ એડ કરવાની છે. તો એક ચમચી જેટલા ચણાના લોટમાં એક ચમચી જેટલું પાણી એડ કરી અને આ રીતની મેં પેસ્ટ બનાવી લીધી છે. એ પેસ્ટ એડ કર્યા બાદ ઝડપથી આ રીતે ચલાવતા જઈ અને એને પાણીમાં ઓગાળી નાખવાની છે. અહીં ચણાના લોટની પેસ્ટ એડ કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખવાની છે. આ પેસ્ટ તમારે માત્ર એક ચમચી જેટલી જ એડ કરવાની છે, જેથી ગ્રેવીની થિકનેસ થોડી વધી જાય. પેસ્ટ એડ કર્યા બાદ ફરીથી એમાં એક બોઇલ આવવા દેવાનો છે. તો આ રીતના ગ્રેવી ઉપર બબલ્સ આવવા લાગે ત્યારબાદ એમાં માર્કેટમાં જે તીખું ચવાણું આવે છે એ લેવાનું છે. મેં અહીં દસ રૂપિયાનું તીખું ચવાણું લીધું છે અને એને બધું જ કડાઈમાં એડ કરી દેવાનું છે અને ત્યારબાદ હળવે હાથે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીં તમારે જે ગળ્યું ચવાણું આવે છે એનો ઉપયોગ શાક માટે નથી કરવાનો. અને આ ચવાણાને એડ કર્યા બાદ તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જો તમારે જમવાની વાર હોય તો જ્યારે જમવાનું સર્વ કરવાનું હોય એની પહેલાં જ તમારે ગ્રેવી થોડી ગરમ કરી અને એમાં ચવાણું એડ કરવું. જો પહેલાં એડ કરી દેશો તો શાક થોડું થીક થઈ જશે. જો તમારે જો તમારે બન સાથે આ શાક સર્વ કરવું હોય તો શાકનો રસો થોડો વધારે રાખવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમારે માત્ર દસ રૂપિયામાંથી પાઉંભાજીને ટક્કર મારતું આ શાકની રેસીપીનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કૂક હેલ્ધી. બીજી શાકની રેસીપીના વીડિયો જોવા માટે સ્ક્રીન પર આપેલી લિંક પર ક્લિક કરો.